નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું. આશા રાખું છું કે આપની તૈયારી સારી ચાલતી હશે. તો આ સાલમાં જો તમે એસટીઆઈની મેન્સ આપવાના હોય તો આપણા માટે વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ક્લાસ વન ટુની પણ મેન્સ આવશે અને એસટીઆઈ અને ક્લાસ વન ટુની પ્રિલિમ્સ પણ આવવાની છે. તો જોઈએ કે આપણે એ રીતે તૈયારી કરવાની કે ટોપર્સ કેવી રીતે લખતા હોય છે, કઈ રીતે જે છે ચેકિંગ થતું હોય છે અને કયા પોઈન્ટ લખવાથી વધારે માર્ક મળતા હોય છે. તો મારી અને મારા ટીમ વિશેની એક નાનકડી જાણકારી છે, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. આપણું ટેલિગ્રામ પર ગ્રુપ પણ છે, G P S C is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે, તમે જોડાઈ શકો છો. જો તમે મેન્ટરશીપ લેવા માંગતા હોય તો વન થાઉઝન્ડ રૂપીસ છે એક મહિનાની પર્સનલ મેન્ટરશીપના, એમાં બધા સબ્જેક્ટ કવર કરવામાં આવતા હોય છે ક્વેશ્ચન આન્સર ફોર્મમાં, બરાબર છે. ટેલિગ્રામ પર જો તમે મને મેસેજ કરવા માંગતા હોય તો at the rate Bhargav G O V T લખશો તો મળી જશે, અથવા at the rate G P S C is the future લખશો તો મારું ગ્રુપ મળી જશે. પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. યુટ્યુબ પર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ફટાફટ શરૂ કરીએ કે કેન્દ્ર રાજ્ય સરકારો વચ્ચે સત્તાનું સ્પષ્ટ વિભાજન થઈ શકે તે માટે સહવર્તી યાદી રદ કરવી જો એનું વિવેચનાત્મક મૂલ્યાંકન કરો. તો ક્વેશ્ચન શું છે સમજીએ કે એક સેન્ટ્રલ લિસ્ટ આવે, બરાબર છે, એક આવે સ્ટેટ લિસ્ટ આવે અને એક આવે કોન્કરન્ટ લિસ્ટ, બરાબર. તો આ જે છે એમાં કે ભાઈ સેન્ટ્રલ જે લિસ્ટ છે એમાં કેન્દ્ર સરકાર નિયમ બનાવશે, સ્ટેટ લિસ્ટ છે જેમ કે લો એન્ડ ઓર્ડર છે તો એના માટે જે છે રાજ્ય સરકાર નિયમ બનાવશે, અને એક હશે કોન્કરન્ટ લિસ્ટ કે જેમાં બંને જણ નિયમ બનાવી શકે, જેમ કે એજ્યુકેશન. તો આ એવું કહે છે, આ પોલિટીનો પ્રશ્ન છે કે આને રદ કરી દેવી જોઈએ ને વિવેચનાત્મક મૂલ્યાંકન. વિવેચનાત્મક મૂલ્યાંકન એટલે આપણે ઇંગ્લિશમાં જોઈએ તો ક્રિટિકલી ઇવેલ્યુએટ. ક્રિટિકલી ઇવેલ્યુએટનો મતલબ થાય કે તમારે એના પક્ષમાં પણ લખવું પડે અને વિપક્ષમાં પણ લખવું પડે. તો જોઈએ તો આન્સર લખેલો છે, સિલેક્ટેડ કેન્ડિડેટ છે, ટોપર છે સિલેક્ટેડમાં પણ, કે બંધારણના ભાગ સાતમાં, તો એકચ્યુઅલી આ ભૂલ છે, ભાગ સાત નહીં આવે, અહીંયા આવશે સાતમી અનુસૂચિ, શિડ્યુલ સેવનમાં, બરાબર છે. તો કેન્દ્ર યાદી, રાજ્ય યાદી, સમવર્તી આમાં આપેલું છે, તો આ રીતે ઇન્ટ્રોડક્શન આપી શકાય. હવે જો એના રદ કરવાના પક્ષમાં કે ભાઈ કેમ કાઢી નાખવું જોઈએ, તો એટલું એ છે કે ભાઈ કેન્દ્ર સરકાર જે છે નિયમ બનાવશે તો જે છે એ ખેંચતાણનો અંત આવશે કે ભાઈ રાજ્ય સરકાર કહે છે અમે આ રીતે, કેન્દ્ર સરકાર કહે અમે આ રીતે, ફિક્સ થઈ જશે કે ભાઈ અમુક જે નિયમો છે કેન્દ્ર જ બનાવશે, અમુક રાજ્ય જ બનાવશે. જે ઇન્ટરનેશનલ ટ્રીટીઝ છે, બરાબર, એ લાગુ કરવા માટે જરૂરી છે. જેમ કે એક્ઝામ્પલ તમે આપી શકો, તિસ્તા વોટર રિવર ડિસ્પ્યુટ થયો હતો, તો કેન્દ્ર ચાહતું હતું કે આ રીતે નિયમ બને, પશ્ચિમ બંગાળ કહેતું હતું કે ભાઈ આ તો સ્ટેટ સબ્જેક્ટ છે, અમે નિયમ બનાવીશું. તો બીજું ત્રીજા નંબરનું લખીએ ભાઈ એક વિષયમાં જે કન્ફ્યુઝન રહે છે કે ભાઈ આ કોની અંદર લેવો અને કોણ નિયમ બનાવશે અને કોનો જે છે એ નિયમ પ્રિવેલ કરશે, તો એ પણ જે છે એ પ્રોબ્લેમ સોલ્વ થશે. ચોથી વસ્તુ છે કે કેન્દ્ર સરકાર જે છે પોતાના ઉદ્દેશ્યોમાં સરળતાથી એને અચીવ કરી શકશે. જેમ કે મોટર વ્હીકલ એક્ટ આવ્યો હતો, તો એમાં જે છે એ ફાઇન વધારે લાગ્યો હતો કેન્દ્ર સરકાર તરફથી કે ભાઈ જેનાથી જે છે રોડ એક્સિડન્ટ ઓછા થાય, પણ રાજ્ય સરકારોએ મોટા ભાગે એને ડાઉન કરી નાખ્યું, કારણ કે એમાં એ પણ નિયમ બનાવી શકે છે, તો એમાં એમણે ઓછું કરી નાખ્યું, તો એ પછી નિયમનો કોઈ મતલબ રહ્યો નહીં. તો ચાર થઈ ગયા એના પક્ષમાં. હવે વિપક્ષમાં અને સહવર્તી યાદી રદ ના કરવાના પક્ષમાં જોઈએ કે ભાઈ કેમ ના કરવું જોઈએ, તો એક સહકારી સંઘવાદ છે, બરાબર છે, એક ફેડરલ સ્ટ્રક્ચર છે આપણું, જે બંધારણ આપણે નક્કી કર્યું હતું એમાં જે છે એ કોઓપરેટિવ ફેડરલિઝમનો એક કોન્સેપ્ટ છે, તો એ જતો રહેશે. બીજું છે કે ભાઈ દરેક રાજ્યમાં વૈવિધ્યતા છે, કે દરેક રાજ્યની જિયોગ્રાફી ડિફરન્સ છે, એનો ઇકોનોમિક કન્ડિશન ડિફરન્ટ છે, કોઈને જે છે દરિયો મળે છે, કોઈને નથી મળતો, કોઈ રાજ્યમાં ખનિજ વધારે છે, કોઈમાં ઇકો પર્યાવરણની દ્રષ્ટિએ કોઈ રાજ્ય મહત્ત્વનું છે, જેમ કે વેસ્ટર્ન ઘાટ. તો એક જ નિયમ બધે લાગુ ના પડે, કેન્દ્ર રાજ્ય પોતાની રીતે બનાવે તો વધારે સારું છે. બીજું કે દરેકની પ્રાધાન્યતા, જો ત્રીજા નંબરનો કોન્સેપ્ટ એનો લખ્યું છે કે પ્રાધાન્યતા મતલબ કે પ્રાયોરિટીઝ આર ડિફરન્ટ, બરાબર, બધાની પ્રાયોરિટી ડિફરન્ટ છે. કોઈ રાજ્ય માટે જે છે ગરીબીને દૂર કરવી જરૂરી છે, ગુજરાત જેવા રાજ્ય માટે ઓલરેડી ગરીબી દૂર છે, તો અહીંયા જે છે એ એક્સ્ટ્રા ડેવલપમેન્ટ પર કામ કરવું પડે. તો આ રીતે જે છે એ કામ કરવાની જરૂર છે, એના માટે જે છે કોન્કરન્ટ લિસ્ટ જરૂરી છે. વિવાદની સ્થિતિમાં જે છે એ કેન્દ્ર સરકારનું પ્રાવધાન માન્ય ગણાય, તો પછી સમવર્તી રદ કરવાનો કોઈ જરૂરિયાત હોતી નથી, બરાબર. ચોથો પોઈન્ટ બહુ સરસ લખેલો છે કે એમાં વિવાદ થાય છે જ્યારે, તો લખેલું છે બંધારણમાં કે ભાઈ કેન્દ્ર જે કહેશે એ ફાઇનલ રહેશે, તો પછી એને કોઈ રદ કરવાનો મતલબ નથી. કન્ક્લુઝન લખ્યું છે કે બંધારણના ઘડવૈયાઓએ જે છે આ રીતે બનાવવાની કોશિશ કરી હતી અને જો એમાં ચેન્જ કરવો હોય તો એક કમિટી બેસાડવી જોઈએ, પબ્લિક ઓપિનિયન્સ લેવા જોઈએ, બરાબર. તો આ રીતે જે છે ખૂબ સરસ આન્સર લખ્યો છે. તમે જો એમાં આઠ માર્ક મળ્યા છે, દસમાંથી આઠ માર્ક જો તમને મળે, દસમાંથી સાડા પાંચ પણ મળે જો દરેક ક્વેશ્ચનની અંદર, તો તમારું ઓલમોસ્ટ સિલેક્શન ફાઇનલ થઈ જાય. અને જો વચ્ચે કોઈ તમને સાડા પાંચ છ જેવા મળતા થઈ ગયા તો તમે ટોપ ટેનમાં પણ આવી શકો છો. તો આઠ એટલે બહુ સારા કહેવાય. બીજો એક જોઈએ પોલિટીનો ક્વેશ્ચન કે ભારતના બંધારણના અનુચ્છેદ એકવીસના વ્યાપ બાબતે સર્વોચ્ચ અદાલતના મહત્વના ચુકાદાઓની ચર્ચા કરો. કે article number twenty one right to life with dignity, તો એના માટે જે છે કયા કયા ચુકાદા છે. તો પહેલાં તેમણે લખ્યું જીવનનો અધિકાર, બરાબર, કે આર્ટિકલ નંબર એકવીસ કયો છે તમારે સમજાવવું પડે કે ભાઈ મેં જે કીધું રાઇટ ટુ લાઈફ કે જીવન જીવન અધિકાર પર આધારિત છે. બીજું જે છે એ શિક્ષા, સ્વચ્છ પાણી, શિક્ષણનો અધિકાર એ પણ એમાં સમાવેશ થાય છે. ત્યારબાદ તમારે એમાં એક્ઝામ્પલ આપવાના છે. જો એક્ઝામ્પલ એમણે શરૂ કર્યા એકથી, કે જે એક ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો હતો કે ભાઈ IT એક્ટની કલમ સિક્સટી સિક્સ એમાં પણ જે છે એ આનો ઉલ્લેખ કરેલો કે સોશિયલ મીડિયા પર પોતાના મત જે પ્રદર્શિત કરવા એ જીવનની સ્વતંત્રતાનો એક જરૂરિયાત છે, પાયો છે, બરાબર. પછી બચ્ચન સિંહ કેસમાં પણ જે છે કે વાત કરી હતી કે ડેથ ડિગ્નિટી સાથેનું હોવું જોઈએ, બરાબર? મૃત્યુ જો કોઈ માણસનું હોય તો એ ડિગ્નિટીવાળું હોવું જોઈએ. તો એ પણ એક આર્ટિકલ નંબર ટ્વેન્ટી વનમાં કવર થાય છે. ત્યારબાદ જે છે એ ત્રીજા નંબરમાં એમણે પીઆઈએલનો ઉલ્લેખ કર્યો છે કે સ્વચ્છ પર્યાવરણ જે છે એ મળવું જરૂરી છે. તો સ્વચ્છ હવાનો અધિકાર, સ્વચ્છ પાણીનો અધિકાર એ જીવન જીવવાના મૂળભૂત અધિકારમાં આવે છે. ચારમાં મેનકા ગાંધી કેસમાં પણ જે છે સુપ્રીમ કોર્ટે પુટ્ટાસ્વામી કેસમાં જે છે એ પ્રાઇવસીને જે છે ફંડામેન્ટલ રાઇટ તરીકે ડિક્લેર કરેલો છે. પાંચમા જે છે એ આઈપીસી થ્રી નાઇન્ટી સેવનની અંદર જે છે લખ્યું છે કે ભાઈ, જે એડલ્ટરી છે એને જે છે એ ડિક્રિમિનલાઇઝ કરી છે. એટલે એમાં સુપ્રીમ કોર્ટે એવું કીધું હતું કે ભાઈ, એક કરતાં વધારે વ્યક્તિ સાથે અફેર મેરિડ હોય અને જો કરે તો એ કદાચ બની શકે કે મોરલી રોંગ હોઈ શકે, સોશિયલી રોંગ હોઈ શકે, સંસ્કૃતિની રીતે રોંગ હોઈ શકે, પણ એને ક્રિમિનલ તરીકે ગણવું, એના માટે ગુનો દાખલ કરવો એ જે છે એ ના કરી શકાય, કારણ કે એમને બંધારણની રીતે જે છે દરેકને પોતાના જીવનની છૂટ મળેલી છે. તો આ રીતનું એક કદાચ મને યાદ છે ત્યાં સુધી આવી રીતે ડિબેટ થઈ હતી. તો આ લખ્યું. ત્યારબાદ જે છે એમણે લખ્યું કે ભાઈ, વિવિધ સુધારાઓ થયા છે અને આને લઈને જે છે એ right to life article number twenty વનના ઉપયોગને કારણે જીવન જે છે એ સરળ બનતું જાય છે. તો આમાં પણ જે છે ખૂબ સારા માર્ક, લગભગ સાત કટ થઈ ગયું છે એમના સ્કેનરમાં, લગભગ સાત કે એવા કંઈક માર્ક આમાં મળેલા છે. તો આ રીતે જ્યારે તમે આન્સર લખો તો તમને જે છે એ તમારા સિલેક્શનના ચાન્સીસ ખૂબ વધી જતા હોય છે. તો જો તમે પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો યુટ્યુબ પર જોડાયેલા રહેજો. જો તમે પર્સનલ મેન્ટરશીપ લેવા માંગતા હોય તો જે છે તમે કોન્ટેક્ટ કરી શકો છો at the rate Bhargav Govt ઉપર. તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.